જય માતાજી મિત્રો, તો ફરીથી આપણા એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે આપણે પહોંચી ગયા છે પાવાગઢ, અને પાવાગઢ તમે થોડાક જ ઉપર મોચી તરફ આવો છો એટલે તમને સૂર્યચંદ્રમણી વિસામો જોવા મળે છે. અને સૂર્યચંદ્રમણી વિસામો આ છે, તમે જોઈ શકો છો. અને સૂર્યચંદ્રમણી વિસામાંથી તમને અહીંયા સિંગલ પટ્ટીનો રસ્તો જોવા મળે છે આ બાજુ. ત્યાંથી ભાઈ થોડીક જ તમે નજીક આવો છો એટલે આ રીતના કંઈક તમને રસ્તો જોવા મળે છે. અને બુઢિયા હનુમાનજીનું મંદિર આવેલું છે, એ પૌરાણિક મંદિર છે મિત્રો. તો એ મંદિરના આપણે દર્શન કરવા માટે આગળ જવાનું છે. તો આ સિંગલ પટ્ટીવાળા રસ્તા આપણે જવાનું છે, તો આપણે આગળ વધીશું. તો આ રીતના કંઈક તમને રસ્તો જોવા મળે છે મિત્રો. અને બુઢિયા હનુમાન દાદાના દર્શન કરવા માટે હવે આપણે આગળ વધીશું.
તો મિત્રો, તમને પાવાગઢની જંગલની અંદર હનુમાન દાદાના દર્શન થાય છે. તો આ રીતના તમને રસ્તો પસાર કરીને હનુમાન દાદાના દર્શન કરવા માટે જવાનું છે.
આ રીતના તમને એક વ્યૂ જોવા મળે છે અને થોડીક જ દૂર તમને આ મંદિરના દર્શન થાય છે. તો આ રીતના તમને સિંગલ પટ્ટીનો રસ્તો જોવા મળે છે અને જંગલની અંદર આ મંદિર તમને જોવા મળે છે મિત્રો. બહુ પૌરાણિક મંદિર છે હનુમાન દાદાનું, તેના તમને દર્શન કરાવવાના છે આપણે. તો સામેની તરફ તમે જોઈ રહ્યા છો કે મંદિર આપણને દેખાઈ રહ્યું છે. તો આ પૂરા જંગલ વિસ્તારનો વ્યૂ તમે જુઓ કે આ રીતના તમને વ્યૂ જોવા મળે છે. તો ટૂંક જ સમયમાં તમને ભુજિયા હનુમાન દાદાના દર્શન તમને કરાવવાના છે. તો અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા લખેલું છે જય શ્રી રામ. અને આગળ તમે જોઈ રહ્યા છો કે મંદિર હવે આવી ગયું છે અને ટૂંક જ સમયમાં તમને મંદિરના દર્શન કરાવવાના છે. તો બહુ પૌરાણિક મંદિર છે મિત્રો, આ પાંચસો વર્ષથી પણ જૂનું મંદિર છે આ.
તો મંદિર આવી ગયું છે મિત્રો, અને આ મંદિરનો શું શું ઇતિહાસ છે તે અહીંયાના જે મહારાજ અહીંયા રહે છે તેમની જોડેથી આપણે જાણવાનો છે કે હનુમાનજીના મંદિરનો શું શું ઇતિહાસ છે અને કેટલા વર્ષથી આ મંદિરની દેખભાલ આ મહારાજ રાખે છે. તો પહેલાં આપણે હનુમાનજીના દર્શન કરીશું, ત્યાર પછી અહીંયાનો આ મંદિરનો શું શું ઇતિહાસ છે તે જાણવાનો છે મિત્રો. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો.
તો આ રીતે તમને મંદિર જોવા મળે છે હનુમાન દાદાનું. અને અહીંયા બહાર છે હવનકુંડ અને આ છે હનુમાન દાદાનું એવું મંદિર. તમે જોઈ શકો છો કે આ મંદિર પાંચસો વર્ષથી પણ પૌરાણિક મંદિર છે આ. તો આપણે અંદર હનુમાન દાદાના દર્શન કરવા આગળ વધીશું.
તો મિત્રો આ છે બહારનો વ્યૂ. આ રીતના તમને મંદિર જોવા મળે છે કંઈ. અને હવે આપણે અંદર જવાનું છે. આ તમે હનુમાન દાદાના દર્શન કરી શકો છો મિત્રો. આ છે બુઢિયા હનુમાન દાદાનું મંદિર. તો જય બજરંગબલી. આ રીતના તમને મંદિરના દર્શન થાય છે. અને અહીંયા છે પાછળ આ બુઢિયા હનુમાન દાદાની પાછળ તમને આ પ્રાચીન દરવાજો જોવા મળે છે. એ બહુ જૂનો દરવાજો છે અહીંયા, જે હાલના સમયમાં આ રસ્તો છે એ બંધ કરી દેવામાં આવ્યો છે મિત્રો. તો અહીંયા બધી માહિતી લખેલી છે, તમે અહીંયા વાંચી શકો છો. અહીંયા આ દરવાજાની બધી માહિતી લખેલી છે. બહુ પૌરાણિક રસ્તો છે આ, જોઈ શકો છો. તમને બતાવું છું થોડીક જ દૂર. તો આ પૂરી ઇમારત આવેલી છે અને હાલના સમયમાં આ રસ્તો અત્યારે બંધ કરી દેવામાં આવ્યો છે. જોઈ શકો છો તમે. આ પૂરો મંદિરની બહાર તમને આ રીતના કંઈક વ્યૂ જોવા મળે છે. અહીંયા તમને મહાદેવના પણ દર્શન થાય છે. અને આ બહુ પૌરાણિક મંદિર છે. તો દાદા જરીક ઇતિહાસ તમે જણાવશો આ મંદિરની?
આ તો આદિ અનાદિ છે. જો ભાઈ, આ બુઢિયા દરવાજો છે. આ અત્યારે કેટલું પુરાણું, એ દ્વાપર યુગની વસ્તુઓ છે, આજની નહીં.
હમ
હાજર અમર ઇતિહાસ છે. આ મેઇન ગેટ છે એની.
પણ અત્યારના સમયમાં બંધ છે, હે ને?
હા, બસ ચાલુ જાય છે. આદિવાસી અહીંથી જ જાય.
બરાબર
આદિવાસી અહીં નમ્યા વગર જાય નહીં. આની વાત એવી છે આદિવાસીમાં કે અહીં નમ્યા વગર માતાજી કોઈ વાત સ્વીકારતી નથી.
બરાબર.
આ બુઢિયો દરવાજો, બુઢિયા હનુમાન, બુઢિયેશ્વર મહાદેવ હું અને બુઢિયા ગેટ છે.
હમ
પેલો અટક દરવાજો, અંદર બધા દરવાજા છે બધા.
હમ હા.
બીજા ચાર અને હાથ દરવાજા, આમથી ચાર ખુલ્લા છે, બીજા રોડ તરફ દબાઈ ગયેલા.
હમ
અહીંથી ઉપર રોડે નીકળે. અહીંથી આ બુઢીઓ, પછી અંદર બીજા ત્રણ દરવાજા પર ત્રણ ચાલુ જ છે, જઈ શકો છો, જઈ શકો છો.
પણ અત્યારના સમયમાં બંધ છે. એવું ઉપર જઈ શકાય છે, હે ને?
એટલે આ આનો ઇતિહાસ બહુ જૂનો છે, પણ રસ્તો એનો બંધ છે. આ દિશામાંથી પહેલાં સિંગલ રોડમાં વચ્ચો વચ્ચે અહીંથી પબ્લિક જતી.
હમ
હવે આને બનાવી દીધું એટલે એના રસ્તા કર્યો તો મેં માગણી કરી તો એને જરાક દુઃખ લાગ્યું કે ભાઈ તું આજકાલનો છે, આ તો વર્ષોનું છે.
હમ હમ
રસ્તો હું કાયદેસર માગું ને એનો તમારે આગળ ના જવા દો તો જાળી નાખીને એનો લોક કરો, ગેટ મારો અને અહીંથી કોઈ રસ્તો બતાવો.
હા હમ હમ.
પણ આ પ્રાચીન જગા જે છે એની એ તો ઐતિહાસિક છે આવી જગા.
હમ ઐતિહાસિક મંદિર છે આ,
વચ્ચે અહીં કોઈ રહી નહીં હતું આજ સુધી. અને જ્યારે આવીને આટલી સુવિધા કરી છે, અહીં ખોટા ધંધા થતા, ખોટો કાર્ય થતો, બધો અટકી ગયો. એટલી સુવિધા થઈ છે તો લોકો આટલો રસ્તો તો કાયદેસર કરવો જોઈએ ને, કે જગા સહી સલામત બનાવે.
કરવો જોઈએ.
આપણે એ આજીજી છે, આપણે બનાવવા માટે બેઠા છે. આપણે કંઈ સંપત્તિ બાપની નથી કે કોઈની નથી.
બરાબર છે.
હવે જંગલવાળા શું છે, આપણે પાસે પૈસા થોડા છે, હે?
હમ
તો પબ્લિક ધર્મ છે તો ધર્મ એ અગર માણસો છે તો એને દેખાતું હોય તો એને રિક્વેસ્ટ કરો અને રસ્તો કરાવો.
હા, દેખ. હમ.
તો આ રીતના તમને મંદિર પૌરાણિક જોવા મળે છે અને આ બાજુ છે જે દરવાજો છે એ બાજુથી આ રસ્તો તમને જોવા મળે છે.
તમે જાઓ ઉપર તઈ ગેટ સુધી જઈ શકો છો, પણ પાવાગઢ મોચીએ જવાય નહીં.
નહીં.
આ એ રસ્તો છે.
હમ
હવે રોડ છે, પછી અનેક રોડ.
આ મંદિરનો ઐતિહાસિક દાદાએ આપણને જણાવ્યું કે બહુ પૌરાણિક મંદિર છે અને અહીંયા તમને નાનું એવા નંદીજીના દર્શન થાય છે, અહીંયા જોઈ શકો છો તમે. અને અહીંયા
આ ગણપતિની પ્રકૃતિ,
શિવલિંગ પણ તમને અહીંયા જોવા મળે છે.
આ પ્રકૃતિ ગણપતિ છે. આ પ્રકૃતિ શરીરમાં ગણપતિ છે. તો
જો મેં ઝાડમાં
તો ઝાડમાં અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા ઝાડની અંદર ગણપતિ દાદાની પ્રતિમા તમને જોવા મળે છે,
રાખો.
પ્રકૃતિ છે. જો
પ્રકૃતિ. તો મહારાજ છે અહીંયા મંદિરની દેખભાળ રાખે છે.
મુંગટ છે, માથું છે, આંખો છે, સૂંઢ છે, લાડુ, બરાબર.
હમ
એનું પૂરી આકૃતિ
તો આ ઝાડની અંદર તમને ગણપતિ દાદાની આકૃતિ તમને જોવા મળે છે, જોઈ શકો છો તમે. તો આ પૂરા મંદિરનો વ્યૂ તમને આ રીતના કંઈક જોવા મળે છે, જોઈ શકો છો તમે વિડીયોના માધ્યમથી. તો ઝાડની અંદર તમને ગણપતિ દાદાની આકૃતિ જોવા મળે છે
ભગવાનના સ્વરૂપમાં, માનવના રૂપમાં, એવું સમજો હકીકત. તો એ અંદર અમારે ઇતિહાસ છે ને, એને કંઈક સાત વાર એને જ્યારે શનિ પાછું વાર્યું હોય આગળ કંઈ કપાઈ ગયા છે તો કોઈ અંડરગ્રાઉન્ડ નહીં રહે. છેલ્લા એનું ધડ એકલું રહ્યું છે, પણ અંડરગ્રાઉન્ડ નહીં જવાય. એ આ ગેટ છે. ખુદ માતાજીના ઉપર મોહમ્મદ ઠેકડા વગર તારે એને મોકવાય. એટલે આ એનો ઇતિહાસ અજર અમર છે. જાગતી જગા છે, તપસ્વી જગા છે. અહીં ભજન વગરનો કોઈ બાવો રહી નહીં હતો. અચ્છા અચ્છા આવી ગયા છે. અને કોઈ ભૂતભાઈ ના આવે, છ છ મહિના સુધી કોઈ જોવાય ના આવે, મરી ગયો નહીં. એ આ જગામાં હું રહ્યો અને બનાવવા માટે જ આવ્યો.
તમે કેટલા ટાઈમથી છો?
ઘણા ટાઈમથી જિંદગી કહેતો હોય ચાલે, બધું દુનિયા જોઈ તારે તો અહીં બેઠો પાછો.
અને મંદિરની દેખભાળ તમે જ રાખો છો.
હા, ગુરુજીએ સ્થાન તો મને રાજસ્થાન ગુરુસ્થાન દેવદાસ, પણ આ જગા માટે જ હું પાછો આવ્યો. અને બચપનથી આનો ઇતિહાસ મારો, એટલે આ બધી માહિતી હું જાણું છું એની. એટલે એને હોમર થનારું હું થયો છું આ લોકોને.
હમ
હવે જે કાયદેસર રસ્તો માગીશું, હું લયા વગર થોડો નહીં બનાવ્યો.
હમ
મારે કંઈ ઘર થોડું બનાવ્યું, મેં દુકાન કર્યું. અમે તો સનાતન છે, સાધુ છે, નાગા સંન્યાસીઓ છે, અમારે કંઈ એવું થોડું છે.
હા.
સાચી વાત.
પબ્લિક આવે, પબ્લિક આવે એનું છે તો એના દર્શન, એનો ઇતિહાસ બોલે છે તો મિનિમમ એને આવક જવાની તો જગા જોઈએ કે ના જોઈએ? તો એની સવર બી જોઈએ કે ના જોઈએ બેહવું?
<laughs>
વાંચન ચાલે છે.
તો ઝાડની અંદર તમને ગણપતિ દાદાની આકૃતિ જોવા મળે છે. તો મિત્રો અહીંયા તમે ઝાડની અંદર હા ગણપતિ દાદાની આકૃતિ પણ તમને અહીંયા જોવા મળે છે. તો આ બહુ પૌરાણિક મંદિર છે મિત્રો. તો જોવાલાયક મિત્રો આ મંદિરમાં આટલું જ હતું. આગળ છે પણ રસ્તો હાલના સમયમાં બંધ છે. બુઢિયા હનુમાન દાદાનો દરવાજો છે એ બંધ કરી દેવામાં આવે છે રસ્તો. તો આટલેથી મિત્રો વિડીયો આપણો છે તે સમાપ્ત કરે છે. તો ફરી મળીશું એક નવા વિડીયો સાથે મિત્રો. જય માતાજી.